તો કચ્છ ભુજમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. ભુજ અને માનકુવામાં દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જાહેર માર્ગ, નદી નાળાના રસ્તા પરથી આ દબાણો છે તે હટાવાયા છે. રેલવે લાઇનની આસપાસના દબાણો પર ફરી વળ્યું છે બુલડોઝર. ગેબનશાહ પીર રોડ પરના દબાણ પર તોડી પડાયા છે. તો જાહેર માર્ગ, નદી નાળાના રસ્તા પરથી દબાણો છે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રેલવે લાઇનની આસપાસના દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. તો પોલીસને સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છ ભુજમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. રાજેન્દ્ર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, કઈ કઈ જગ્યાઓ પરથી દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે?
એ દીક્ષિતા, વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ભુજ અને તેની આસપાસ જાહેર રસ્તાઓ અને પાણીના જે વહેણ છે એના ઉપર જે અવરોધો હતા એ પણ દબાણો બુલડોઝર દૂરથી દૂર કરાયા છે. તો ભુજ માંડવી રોડ પર આવેલ ધાર્મિક દબાણ પણ દૂર કરવામાં આવે છે. ભુજના રતિયા નજીકના અન્ય જાહેર રસ્તા પર થયેલ જે દબાણ હતા એ પણ તંત્રએ દૂર કર્યા છે. તો બે જેટલા ધાર્મિક જે સ્થળો હતા એને પણ દબાણ દૂર કરવામાં આવેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રની જે કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે. જાહેર માર્ગ હોય, નદી નાળા હોય અને રેલવે લાઇનની આસપાસના જે દબાણો છે એના પર પણ દાદાનું બુલડોઝર ચાલ્યું છે. વહીવટીતંત્ર દ્વારા દબાણો દૂર કરાઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર, આપની પાસેથી માહિતી લેતા રહીશું.